નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Pathdarshak YouTube channel. વિદ્યાર્થી મિત્રો, રેવન્યુ તલાટીના ફોર્મ અત્યારે ભરાઈ રહ્યા છે અને રેવન્યુ તલાટીના ફોર્મ કઈ રીતે ભરી શકાય એની આપણે માહિતી આ વિડીયોની અંદર મેળવવાના છીએ. સંપૂર્ણ માહિતી સ્ટેપ બાય સ્ટેપ આપણે જોવાના છીએ, કઈ રીતે ઓજસની વેબસાઇટમાં જઈ અને કઈ રીતે જાહેરાત સિલેક્ટ કરવાની છે અને એમાં કઈ કઈ વિગતો ભરવાની છે, તમામ બાબતોની આપણે ચર્ચા કરવાના છીએ. તો ચેનલની અંદર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયો જો તમારા સારો લાગે તો તમારા મિત્રોને અવશ્ય શેર કરો અને વિડીયોને લાઇક અવશ્ય કરી દેશો. તે ઉપરાંત આપના કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો, જેથી કરીને આપણે એને નેક્સ્ટ વિડીયોની અંદર એડ કરવાનો પ્રયત્ન કરીશું. વાત કરીએ રેવન્યુ તલાટીની ભરતીની, તો એ પહેલાં જો તમે રેવન્યુ તલાટીનું સ્પેશિયલ ગ્રુપ છે જે આપણું, એની અંદર ના જોડાયા હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લિંક આપેલી છે, ત્યાં જઈને તમે જોડાઈ શકો છો. તો સૌથી પહેલાં આપણે ગૂગલ ક્રોમ ઓપન કરવાનું છે અને ગૂગલ ક્રોમમાં અહીંયા કને આપણે ટાઈપ કરવાનું છે ઓજસ, બરાબર? ઓજસ ટાઈપ કરશો એટલે અહીંયા કને સૌથી પહેલા નંબરની જે વેબસાઇટ આવે છે GSSSB requirement apply online Ojas Gujarat state portal. Okay, આના ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે ઓજસ વેબસાઇટનું જે હોમ પેજ છે એ ઓપન થઈ જશે. હવે ઓજસ વેબસાઇટનું હોમ પેજ ઓપન થશે એટલે અહીંયા select advertisement by department, એટલે કે અલગ અલગ ડિપાર્ટમેન્ટની જે વેકેન્સી છે, તો આપણને ખબર છે કે જે રેવન્યુ તલાટીની ભરતી છે એ ગૌણ સેવા પસંદગી મંડળની છે, એટલે અહીંયા કને આપણે સિલેક્ટ કરશું ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ. આટલું સિલેક્ટ કર્યા પછી ગૌણ સેવા પસંદગી મંડળની જે પણ કાંઈ જાહેરાતો છે એ અહીંયા કને તમને દેખાવા લાગશે. એમાં 301 નંબરની જાહેરાત એટલે કે આપણી રેવન્યુ તલાટીની જાહેરાત, અહીંયા આપણે એપ્લાય ઓનલાઈન એપ્લાય ઉપર ક્લિક કરશું. એપ્લાય ઉપર ક્લિક કરશું એટલે કે અહીંયા કને એની વિગતો જોવા મળશે. ઓકે, 26,000 ફિક્સ પગાર છે, ક્લાસ 3ની એક્ઝામ છે, બરાબર? 20થી 35 વર્ષ મેક્સિમમ ઉંમર છે. ઓકે, આ બધી વિગતો એની જોવા મળશે. અહીંયા આપણે એપ્લાય નાવ ઉપર ક્લિક કરી દઈશું. એપ્લાય નાવ ઉપર ક્લિક કરવા પછી તમને અહીંયા કને જો તમારે OTR તમે કરેલું હશે, OTR એટલે કે ઓનલાઈન, બરાબર, online registration, okay, one time registration, sorry online નહીં, વન ટાઈમ રજિસ્ટ્રેશન, એટલે કે એ એવી એક સુવિધા છે ઓજસની કે જેના ઉપર તમે એક વખત રજિસ્ટ્રેશન કર્યા પછી રજિસ્ટ્રેશન નંબર નાખશો એટલે તમારી ડાયરેક્ટ ડિટેલ જે છે એ ફિલ થઈ જશે. ઓકે, તો એ જો તમે કરેલું હોય તો અહીંયા કને OTRનો નંબર, રજિસ્ટ્રેશન નંબર અને અહીંયા ડેટ ઓફ બર્થ નાખશો એટલે થઈ જશે. જો ના કર્યું હોય તો અહીંયા તમે એપ્લાય વિથ OTR જે છે એના ઉપર ક્લિક કરીને પણ કરી શકો છો. ઓકે, અહીંયા ન્યૂ રજિસ્ટ્રેશન કરી શકો છો અથવા તો સ્કીપ કરીને ડાયરેક્ટ પણ તમે ફોર્મ ભરી શકો છો. અત્યારે આપણે સ્કીપ કરી અને ડાયરેક્ટ આગળ વધી રહ્યા છીએ. ઓકે, હવે અહીંયા કને અહીંયા તમારી જે સરનેમ છે, જે તમારી, બરાબર ને, સરનેમ છે એ અહીંયા આવશે. પછી અહીંયા તમારું ફર્સ્ટ નેમ આવશે, અહીંયા તમારા પિતાશ્રીનું નામ આવશે અને અહીંયા તમારા માતૃશ્રીનું નામ આવશે. નામ ભરતી વખતે ખાસ એ વસ્તુ યાદ રાખજો કે તમારું જે રિઝલ્ટ છે, આ રિઝલ્ટની અંદર જે પ્રમાણે આપેલું હોય એ પ્રમાણે તમારે સ્પેલિંગ એ પ્રમાણે તમારે ટાઈપ કરવાનો છે, કારણ કે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની અંદર તમારે એ વેરીફાઈ કરાવવાનો હોય છે. પછી મેલ ફિમેલ અહીંયા સિલેક્ટ કરવાનું છે, અહીંયા ડેટ ઓફ બર્થ આપેલી છે, અહીંયા જન્મ તારીખ તમારે જે છે નાખવાની છે, બરાબર?
એલસી પ્રમાણે નાખજો, જેથી કરીને વેરિફિકેશનમાં પ્રોબ્લેમ ના આવે. મેરિડ અનમેરિડ સિલેક્ટ કરવાનું છે. અહીંયા કેટેગરી સિલેક્ટ કરવાની છે. જો હવે અહીંયા કને તમને ક્યાંય કાસ્ટ સર્ટિફિકેટ, ક્રિમિનલ સર્ટિફિકેટ નથી દેખાતું, પણ જેવી તમે અહીંયા કેટેગરી સિલેક્ટ કરો છો, જેમ કે હું એસીબીસી કરું છું, બરાબર, તો એસીબીસીની નાખીશ એટલે અહીંયા કને કાસ્ટ સર્ટિફિકેટ આવી જશે અને નીચે નોન ક્રિમિનલ સર્ટી આવી જશે. ખાસ યાદ રાખજો કે જો નોન કાસ્ટ સર્ટિફિકેટ છે એના પછી જ્યારે તમે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ નંબર નાખશો, અહીંયા કને કાસ્ટ સર્ટિફિકેટ એટલે કે જાતિના દાખલાનો નંબર નાખવાનો છે. અહીંયા જાતિનો દાખલો તમે કઈ તારીખે કઢાવ્યો છે જે એની અંદર આપેલું હશે એ નાખવાનો છે. એના પછી અહીંયા નોન ક્રિમિનલ સર્ટી નંબર નાખવાનો છે. અહીંયા નોન ક્રિમિનલ સર્ટિફિકેટની તારીખ નાખવાની છે અને એના પછી અહીંયા કને તમને કોણે આપેલી છે, બરાબર, એ સર્ટી તમને કોણે ઇસ્યુ કરેલું છે. ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા હશો તો તાલુકા પંચાયતમાંથી નીકળતું હોય છે, મોસ્ટ ઓફ ટીડીઓ દ્વારા જે છે કાઢી આપેલું હશે, અને શહેરી વિસ્તારમાં હશે તો મામલતદાર દ્વારા કાઢેલું હશે, બરાબર. તો એ વસ્તુ જોજો, જો અહીંયા કને આપેલું હશે, તમારું જે સર્ટી હશે ને એની નીચે આપેલું જ હશે. આટલી વિગતો ભર્યા બાદ આમાં ખાસ યાદ રાખજો કે એસીબીસીમાં નોન ક્રિમિનલ આવશે, ઈડબ્લ્યુએસમાં જે છે એનું સ્પેશિયલ સર્ટી આવે છે એ આવશે, એસસી એસટીમાં નહીં આવે, માત્ર જાતિનો દાખલો આવશે, બરાબર, એ પણ યાદ રાખજો. એના પછી અહીંયા કને પ્રેઝન્ટ એડ્રેસ અને permanent address most of same હોય છે, એ બંને તમારે નાખી દેવાનું છે. અહીંયા ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનું છે. જો ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરશો એટલે તમારું જે છે અહીંયા તાલુકો ખુલશે, ઓટોમેટિક ખુલશે, અહીંયા સિલેક્ટ કરવાનો છે. એના પછી અહીંયા મોબાઈલ નંબર એડ કરવાનો છે. મોબાઈલ નંબર જે છે અહીંયા કને રીટાઈપ કરવાનો છે. અહીંયા જે નંબર નાખશો એનો અહીંયા નીચે નાખવાનો આવશે. ઈમેલ આઈડી પણ એની જ આવશે, આ ફરજિયાત નથી, બરાબર. જો અહીંયા તમને જ્યાં લાલ કલરની ફુદેડી જોવા મળે છે એ બધી વિગતો ફરજિયાત છે, જે તમારે ફરજિયાત ફિલ કરવી પડશે તો જ તમારું જે છે ફોર્મ સબમિટ થશે. અહીંયા જો રમતગમતના ગુણ તમે ધરાવતા હો તો તમારે અહીંયા યસ કરવાનું છે. યસ કરશો એટલે તમારી અહીંયા વિગતની જે ઓપન થઈ જશે કે તમે કઈ રમત સાથે સંકળાયેલા છો, એટલે કયા લેવલ સુધી રમેલા છો, આંતરરાષ્ટ્રીય, રાષ્ટ્રીય, આંતર યુનિવર્સિટી ટુર્નામેન્ટ, શાળા માટેની રાષ્ટ્રીય ખેલ કૂદ સ્પર્ધા, કયા વર્ષે ભાગ લીધો હતો, તમને જે પ્રમાણપત્ર મળ્યું છે એ કોના દ્વારા ઇસ્યુ કરાયેલું છે, આટલી વિગતો તમારી માગશે. જો ના હોય તો અહીંયા નો કરશો, નો કરીને તમે આગળ વધી શકો છો. એના પછી છે, બરાબર, પીએચ હો તો અહીંયા યસ કરશો, ડિસેબિલિટી સર્ટિફિકેટની ડેટ નાખવાની છે અને અહીંયા કને તમને સર્ટી કોણે આપ્યું છે એ સિલેક્ટ કરવાનું છે. બીજી વસ્તુ કે કમ્પ્યુટર સર્ટી જે છે જો તમારી પાસે હોય તો યસ કરવાનું છે, ઓકે, ન હોય તો ન કરવાનું છે. ઓકે, જો અહીંયા કને એ પણ ફરજિયાત નથી. ઓકે, એના પછી વિન્ડો, જો હવે આમાં છે ને કમ્પ્યુટર સર્ટી અત્યારે નોલેજ તમારી પાસે હોવું જોઈએ, પણ જ્યારે તમે પાસ થાવ છો, પાસ થયા પછી તમે જે કોઈ પણ સંસ્થાનું સર્ટિફિકેટ રજૂ કરો છો તો ત્યાં ચાલે છે, પરંતુ એના જે તમારા નોકરીના 5 જે ફિક્સ વર્ષ છે, 5 વર્ષ નોકરીના, એ સમયગાળા દરમિયાન તમારે જે છે એ સર્ટિફિકેટ એટલે કે કોઈ ગવર્મેન્ટ યુનિવર્સિટીમાંથી જે ટ્રિપલ સીની એક્ઝામ છે એ પાસ કરવાની હોય છે. એટલે અત્યારે બહુ હાઈપર થવાની જરૂર નથી. અત્યારે તમારી પાસે કોઈ સંસ્થાનું સર્ટી હોય તો પણ અત્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની અંદર ચાલે છે.
વિડો, વિધવા હોય તો યસ, એનું સર્ટિફિકેટ આવે છે, બરાબર, એની ડેટ, એનો નંબર, એ બધું નાખવાનું હોય છે. એક્સ સર્વિસમેન હોય તો એની જે માહિતી છે એ નાખવાની હોય છે. Currently working as Gujarat state government employee, એટલે કે અત્યારે તમે ગુજરાત સરકારના, બરાબર, કોઈ જગ્યાએ કામ કરતા હો, ગવર્મેન્ટ જોબ કરતા હો તો એની વિગત નાખવાની છે, કઈ તારીખે તમે જોઈન થયા હતા અને તમે કયા ડિપાર્ટમેન્ટની અંદર જોબ કરી રહ્યા છો, સર્વિસ કરી રહ્યા છો. પછી અહીંયા લેંગ્વેજ કઈ તમે વાંચી શકો છો, લખી શકો છો ને બોલી શકો છો, એ બધી સિલેક્ટ કરી દેવાની છે. હવે એના પછી મહત્વનું છે શૈક્ષણિક લાયકાત. જો એની ગ્રેજ્યુએટ, બરાબર, કે જે ગ્રેજ્યુએટ થઈ ગયા છે એ લોકોની વિગત અહીંયા કને એની ગ્રેજ્યુએટ કરશો એટલે અહીંયા પર્સન્ટેજ નાખવાના છે, એના પછી અહીંયા ક્લાસ નાખવાનો છે, એના પછી જે અહીંયા તમારું બોર્ડ છે, જેમ કે એચએનજીયુ, તમે હેમચંદ્રાચાર્ય નોર્થ ગુજરાત યુનિવર્સિટીમાંથી કરેલું હોય તો એચએનજીયુ પાટણ કરવાનું, બરાબર. પછી પાસિંગ યર નાખવાનું, નંબર ઓફ ટ્રાયલ અને લાસ્ટ ટ્રાયલ સીટ નંબર. જો એક જ ટ્રાયલ હશે તો જે તમારી લાસ્ટ માર્કશીટ હશે એ આવશે, અને એકથી વધારે ટ્રાયલ હશે તો જે લાસ્ટ જે તમારી માર્કશીટ હોય ને એનો સીટ નંબર અહીંયા એન્ટર કરવાનો થશે. ઓકે, એના પછી બીજી વિગત છે કે અહીંયા કને જો તમે લાસ્ટ યરમાં છો ને તો તમારે અહીંયા કને વિગત નાખવાની રહેશે, બરાબર. લાસ્ટ યરની અંદર તમે હો ને તો અહીંયા તમારે વિગત નાખવાની રહેશે. ઓકે, ચલો, હવે લાસ્ટ યરમાં હો તો અહીંયા કને તમે 0 0 કરીને આગળ વધી શકો છો, કારણ કે વિગત આની અંદર ભરશો નહીં તો તમારું ફોર્મ સબમિટ થશે નહીં. ઓકે, હવે આના પછી આ બધી માહિતી તમારી ઓકે છે, તમે કમ્પ્લીટ ભરેલી છે, તો તમે અહીંયાથી પછી શું કરી શકો છો, અહીંયા યસ કરી અને સેવ કરી શકો છો. હવે સેવ કર્યા પછી તમારી પાસે એક જે છે રજિસ્ટ્રેશન નંબર આવી જશે. આ નંબર લઈ અને તમારે જતું રહેવાનું છે ફોટો એન્ડ સિગ્નેચરની અંદર. Okay, photo and signature upload કરવાના અહીંયા રહેશે. હવે અહીંયા કને તમે તમારો જે અરજી નંબર તમને મળ્યો છે એ તમારે એપ્લિકેશન નંબર અહીંયા નાખવાનો છે, અહીંયા ડેટ ઓફ બર્થ નાખવાની છે અને અહીંયા જે કેપેચા કોડ છે એ અહીંયા એન્ટર કરવાનો છે. એના પછી ઓકે કરશો એટલે ફોટો અને સિગ્નેચર અપલોડ કરવાની આવશે, બરાબર. ફોટો અને સિગ્નેચર અપલોડ કર્યા પછી તમારે શું કરવાનું છે, અહીંયા ફી જે છે, સોરી ફી નહીં પણ અહીંયા તમારે કન્ફર્મ કરવાની આવશે એપ્લિકેશન. શું કરવાની આવશે? કન્ફર્મ કરવાની આવશે. હવે કન્ફર્મ ઉપર જશો એટલે અહીંયા પાછો એનો જે તમારો એપ્લિકેશન નંબર શરૂઆતમાં આવ્યો હતો એ તમારે અહીંયા કને નાખવાનો છે, અહીંયા ડેટ ઓફ બર્થ નાખવાની છે અને અહીંયા કેપેચા કોડ નાખવાનો છે અને પછી ઓકે કરવાનું છે. ઓકે, અરજી કન્ફર્મ કરતા પહેલા તમને વિગતો દેખાશે કે આ વિગતો ચકાસી લો, આમાં કંઈ ભૂલ છે જો હોય તો તમે સુધારી શકો છો એડિટ કરીને. જો એક વખત અરજી કન્ફર્મ થઈ ગઈ તો એના પછી સુધારો થશે નહીં, એટલે કન્ફર્મ કર્યા પછી, કન્ફર્મ કરશો પછી જ ફી કપાશે, બરાબર. કન્ફર્મ થઈ જાય, કન્ફર્મ થયા પછી તમારી પાસે કન્ફર્મેશન નંબર આવશે અને એ કન્ફર્મેશન નંબરના આધારે તમે શું કરી શકશો, ફી તમે ભરી શકશો. અહીંયાથી સિલેક્ટ કરવાની છે તમારી રેવન્યુ તલાટીની ભરતી, બરાબર. અહીંયા તમારો કન્ફર્મેશન નંબર નાખવાનો છે, અહીંયા ડેટ ઓફ બર્થ નાખવાની છે, અહીંયા કેપેચા કોડ નાખવાની છે, બરાબર. અને પછી તમે ઓનલાઈન પે કરવા માંગો છો કે પછી ઓફલાઈનનું પણ ઓપ્શન હશે, બરાબર, કદાચ ઓફલાઈન પણ હશે. જો હા, પોસ્ટ ઓફિસ ચલણ, બરાબર. પણ ઓનલાઈન જ ભરવું જે છે હિતાવહ છે, જેથી કરીને રિફંડ બાબતે જે છે કોઈ ઇસ્યુ ના રહે. ઓકે, ચલો, તો આ કર્યા બાદ તમે ફી પણ ભરી દો છો, એના પછી તમે એપ્લિકેશનની જે છે ફોર્મની પ્રિન્ટ પણ કાઢી શકો છો. ઓકે, તો આ વિગત હતી. આ રીતે તમે સ્ટેપ બાય સ્ટેપ જે છે ફોર્મ ભરી શકો છો. છતાં પણ ક્યાંય તમને કન્ફ્યુઝન લાગે, છતાં પણ ક્યાંય તમે મૂંઝાઓ તો કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો, આપણે એનો પ્રયત્ન કરશું તમને એનો પ્રત્યુત્તર આપવાનો. ઓકે, ચલો મળીએ નેક્સ્ટ માહિતી સાથે નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી જય હિન્દ એન્ડ જય ભારત.